નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર અને આજે તમે જોઈ રહ્યા છો એ ધોળી ધજા ડેમનો વિસ્તાર છે અને મારી સાથે ધ્રુવ પણ છે અને બીજા બધા આગળ પણ જાય છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, જો આવો કંઈક આ ધોળી ધજા ડેમનો વિસ્તાર છે અને અહીંથી તમને માહિતી આપી દઉં કે આપણે અગાઉ પણ આનો એક વિડીયો બનાવેલો છે. આ મહાશિવરાત્રિ ઉપર મિત્રો અહીંયા મેળો ભરાય છે, સામે જે ધોળેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. અને મિત્રો, આખું આ સુરેન્દ્રનગર છે ને આ રીતનું કંઈક અહીંયા લોકેશન છે. તો મિત્રો, આપણે ત્યાંનું આખું શૂટિંગ લીધેલું છે, આપ મારી આ ચેનલ ઉપર જોઈ શકો છો આ આખું જે છે. તો આપણે જવાનું છે મિત્રો એ ધોળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. એનું કારણ છે કે મિત્રો, તે દિવસે મેળો હતો એટલે તમને વ્યવસ્થિત દર્શન નહીં થયા હોય, તો આજે આપણે તમને આ ધોળેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છે અને બતાવવાનો છું મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી અને જઈએ મિત્રો આપણે ત્યાં. અને જો મિત્રો, આવું કંઈક છે, આ પાણી ભરાયેલું છે થોડુંક. આ બધું કેનાલનું પાણી છે મિત્રો. અહીંયા જે નર્મદાની કેનાલ જાય છે એનું આખું પાણી અહીંયા આવતું હોય છે. ધોળી ધજા ડેમની અંદર પણ ત્યાંનું જ પાણી ભરાય છે. તો મિત્રો, આવું કંઈક લોકેશન છે ને આપણે સામે આ ધોળેશ્વર જે મહાદેવ છે એમના દર્શન તમને કરાવવાનો છું. અને અહીંયાથી મિત્રો આપણે બીજા એક બગીચે પણ જવાના છીએ, ત્રિમંદિર, ત્યાં પણ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી અને તમને બધું બતાવવાનું છું. જો વિડીયો તમને ગમે તો એક લાઇક આપી દેજો, જો નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો આવું કંઈક લોકેશન છે, બન્યા રહેજો મિત્રો, જઈએ આપણે આગળ, મળીએ. તો જો મિત્રો, આવો કંઈક આ ધોળી ધજાનો ડેમ છે મિત્રો. અત્યારે ઉનાળો છે એટલે ખાલી છે, કારણ કે હજી ચોમાસું બેસવાની થોડીક વાર છે. અહીંયા સુધી મિત્રો જે સુધી પાણી આપણને તમને જોવા મળશે. જો આ બધું એનું આ લોકેશન છે અને સામે એનું આખું જો મિત્રો, અત્યારે ઉનાળો જોરદાર જામી ગયો છે એટલે સામે કેટલાક મિત્રો નાહી પણ રહ્યા છે, તમે જોઈ શકો છો સામે. તો જો આ રીતનો આખો ધોળી ધજા ડેમ છે અને નર્મદાના નીરથી અત્યારે ભરેલો આપણને જોવા મળે છે. તો જઈએ મિત્રો અને બતાવું તમને એ આ ધોળેશ્વર મહાદેવ અંદરથી દર્શન કરાવું છું, બન્યા રહેજો. જો મિત્રો, સામે લખેલું છે ધોળેશ્વર મહાદેવ અને જઈએ મિત્રો આપણે અંદર અને બતાવું તમને ત્યાં, બન્યા રહેજો મિત્રો.
તો જો મિત્રો, આવું કંઈક લોકેશન છે આ ડેમનું. આપણે જઈએ છીએ ડેમની નજીક અને અત્યારે ઉનાળો હોવાથી વધારે પાણી નથી, એટલે મિત્રો છીછરું પાણી છે, એટલે કેટલાક મિત્રો ત્યાં નાહી પણ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ ગરમીની અંદર એ સ્વિમિંગ પુલ જેવી મજા અહીંયા લઈ રહ્યા છે કેટલાક, કારણ કે છીછરું પાણી છે એટલે નાહવાની મજા આવે છે. તમે જોઈ શકો છો અહીંયા. તો તમને થોડાક નજીક જઈને બતાવી દઉં. જો આ રીતનું આખું લોકેશન છે ને આ આપણું ધોળેશ્વર મહાદેવનું મંદિર છે. તો જો આ બધું પાણીની અંદર ગરકાવ હોય છે મિત્રો, આ બધું આખો એરિયા જે છે. અને અહીંયા મિત્રો આ રીતનું આખું લોકેશન જોવા મળે છે, તમે જોઈ રહ્યા છો એમ. તો મિત્રો જો આ ધોળી ધજા ડેમ અને ધોળેશ્વર મહાદેવ, અને બન્યા રહેજો મિત્રો. જો અંદર બાઇક પણ ધોવા માટે જઈ રહ્યું છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, ખૂબ જ મજા આવશે. આગળ પણ જોઈએ છીએ આપણે. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ ત્રિમંદિરે. આવો કંઈક અહીંનો ગેટ તમને જોવા મળે છે. જો આ રીતનું આખું લાગે છે, બતાવું તમને અંદર જઈને. જો આ રીતનું આખું એ મંદિર છે અને આ રીતનું એ છે આ ત્રિમંદિરની અંદર. જો આ રીતનું છે. તો જો મિત્રો, આ રીતનું અંદરથી મંદિર છે, આખું ત્રિમંદિર બતાવી દઉં છું તમને. દાદા ભગવાનનું પણ છે અંદર. જો અહીંયા એ તીર્થંકર એ જોવા મળે છે. જો આપણને અહીંયા દાદા ભગવાનનું એ છે. તો જો આ રીતનું આખું મંદિર છે. જો મિત્રો, અહીંયા તમને આ નિરૂમા એ જોવા મળશે. અહીંયા આ બધા ભગવાન છે. જો ગણપતિ દાદા, અહીંયા શિવલિંગ પણ છે. આપણે નમન કરીએ.
તો જો મિત્રો, અહીંયા દાદા ભગવાન કોણ છે એમના વિશે થોડીક માહિતી અહીંયા લખેલી આપણને જોવા મળે છે, પૂજ્ય દીપકભાઈ અને નિરૂમા. તો મિત્રો, અહીંયા કેટલાક સ્લોગન છે, તમને બતાવી દઉં કે જો તમારે મોક્ષ જોઈતો હોય તો જ્ઞાની પુરુષની પાસે જા અને સંસારમાં સુખ જોઈતું હોય તો મા બાપની પૂજા કર. જ્યારે તમને પ્રેમ સ્વરૂપ થશો ત્યારે લોકો તમારું સાંભળશે. તો મિત્રો, આવા સરસ મજાના સ્લોગન પણ અહીંયા લખેલા છે. જો કોઈને અક્કલ વગરનો કહો તો તમારી અક્કલ પર અંતરાય પડ્યો. પ્રેમ એનું નામ કે કોઈનો દોષ ના દેખાય, પ્રેમમાં અપેક્ષા હોય. તો મિત્રો, આ રીતનું આખું આ મંદિર તમને જોવા મળશે. ખૂબ જ સરસ મજાનું છે, આવવા લાયક છે. અને પાછળ થોડોક બાળકોને રમવા માટે થઈને પ્લેગ્રાઉન્ડ એરિયા પણ છે, એ પણ તમને બતાવી દઉં છું મિત્રો. તો બન્યા રહેજો, આગળ બતાવું તમને. તો જો મિત્રો, તમને જે પ્લેગ્રાઉન્ડ એરિયાની વાત કરું છું, જો સામે બધા બાળકો જે છે રમી રહ્યા છે. તો અહીંયા તમે આવશો તો નાના બાળકોને પણ આનંદ આવશે, એ રીતનું આખું વાતાવરણ અહીંયા તમને જોવા મળે છે. તો જો આ રીતનું છે આખું, તમને બતાવી દઉં છું અહીંયાથી. મિત્રો, અહીંયા એ શ્રદ્ધા સબૂરી જેને આપણે કહીએ છીએ એવા અહીંયા સાંઈ બાબાનું પણ એક મંદિર છે, એ પણ હું તમને દર્શન કરાવી દઉં. જો અહીંયા સાંઈ બાબાનું મંદિર પણ છે, આ બાજુ તમે આવશો એટલે તો આપણે એમને પણ નમન કરીએ છીએ. જય હો સાંઈ બાબા કી. તો મિત્રો, આ રીતનું આખું લોકેશન છે. પાછળ પ્લેગ્રાઉન્ડ એરિયા છે, અમે તમને બતાવ્યો. પાછળ બીજો પણ લોનનો એરિયા છે, એ પણ તમને બતાવવાનો છું. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, તમને પૂરેપૂરી માહિતી આપવાનો પ્રયત્ન કરું છું મિત્રો. અને તમને જો ફોટા પાડવાનો શોખ હોય તો એ પણ અહીંયા તમને સરસ મજાનું લોકેશન મળી રહેશે. તો એ રીતના પણ તમે અહીંયા આવી શકો છો. તો જો આ રીતનું આખું છે મિત્રો, અહીંયા ભોજનશાળા પણ છે મિત્રો. તો તમારે બપોરનું ભોજન એ 8થી 11 સુધી અને 80 રૂપિયા છે એની ટિકિટ, અને સાંજ માટે તમારે 3થી 6 એની પણ 80 રૂપિયા છે અને ભોજન પાસ ત્યાંથી લઈ લેવાના છે. એવું સામે બોર્ડ પણ તમને અહીંયા જોવા મળે છે. તો આપ અહીંયા આવો છો તો તમને ભોજનની સાથે એ આ ભગવાનના દર્શન અને બાળકો માટેનો આનંદ, આ બધું તમને અહીંયા મળી રહેશે. તો ચોક્કસથી આવજો મિત્રો. ખુલવાનો સમય તમને કહી દઉં, મંદિર 6:30 વાગે ખુલી જાય છે અને રાત્રે 9 વાગે બંધ થાય છે. તો એ રીતનું આખું એનું એ ટાઈમિંગ છે. એ રીતના તમે આવી શકો છો તમારા અનુકૂળતા મુજબ. જો મિત્રો, આ રીતનું આખું એ લોકેશન છે. બતાવું તમને મિત્રો હજી સામેનો લોન એરિયાને, બન્યા રહેજો મિત્રો છેલ્લે સુધી. તો જો મિત્રો, તમે આ મંદિરની પાછળના એરિયાની અંદર અહીંયા આવશો અત્યારે તમને સામે કેન્ટીન જોવા મળશે, જ્યાંથી તમને અલગ ખાણીપીણીની વસ્તુઓ મળી રહેશે. અને અહીંયા સરસ મજાનું એક ગાર્ડન જેવું પણ છે, ત્યાં તમે બેસી શકો છો. અહીંયા ભોજનશાળા મેં તમને અગાઉ વાત કરી એમ અહીંયા તમારે ભોજન પણ મળશે.
અંબા કેન્ટીન છે મિત્રો, અંબા કેન્ટીન નામ છે આનું અને રેસ્ટોરન્ટ પણ છે. તો મિત્રો, અહીંયા તમે અલગ અલગ વસ્તુઓ અહીંયાથી ખરીદી શકો છો. ઘણી બધી વસ્તુઓ, ઠંડા પીણાથી માંડીને ઘણી બધી દાબેલી, પાઉં, નાસ્તાનું બધું તમને મળી રહેશે અહીંથી. જો આ રીતનું છે, તમને મેનુ પણ કહી દઉં મિત્રો. જો આ રીતનું છે, આખું બતાવી દઉં તમને. જો કેન્ટીન છે, નાસ્તો આ રીતનો તમને અહીંથી મળી રહેશે. અને અહીંયા આ રીતનું આખું હોય છે, એનું પ્રાઇસને અહીંયા લખેલું છે, જોઈ શકો છો તમે. જો આ રીતના. અને મેં તમને અગાઉ ભોજનની વાત કરી તેમ આખું કેન્ટીન છે નાસ્તા માટેનું મિત્રો. તો આ રીતના તમે એક મંદિરના દર્શન સાથે સાથે તમને જો ભૂખ લાગે તો નાસ્તો પણ કરી શકો છો. અને આ રીતનું આખું લોકેશન છે મિત્રો, બતાવું છું હજી આગળ, બન્યા રહેજો વિડીયોની અંદર. અને આ રીતનું અહીંયા બેસીને તમે નાસ્તો કરી શકો છો. તો આ રીતની આખી વ્યવસ્થા છે. મળીએ મિત્રો હજી આગળ. તો જો મિત્રો, અહીંયા આ રીતનો આખું ગ્રાઉન્ડ એરિયા પણ છે. અહીંયા લોન સરસ મજાની મૂકેલી છે. તો આ રીતના અહીંયા તમે બેસી શકો છો, રમી શકો છો. આ રીતનું આખું એરિયા છે. તો મિત્રો, આવજો અહીંયા, આ રીતનો આખો આનંદ કરી શકો છો. જો તમને બતાવી રહ્યો છું અહીંયાથી. અને આ રીતનું આખું એ મંદિર છે, ખૂબ જ સરસ મંદિર છે મિત્રો. આવજો, એક પિકનિક તરીકે, એક વન ડે પિકનિક માટે તમે આવી શકો છો. ખૂબ જ સરસ લોકેશન છે અને તમે અહીંયા બાળકો સાથે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તો આ રીતનું લોકેશન છે મિત્રો. મળીએ આગળ. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો અને શેર કરી દેજો અને ચેનલ ઉપર આપ જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ રીતનું આખું મંદિર હતું મિત્રો. વિડીયોને એક લાઇક આપી દેજો, જેથી કરીને અમને એક મોટિવેશન મળી રહે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ આગળના નવા વિડીયોની અંદર નવા લોકેશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.